હાલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં? બધાય મિત્રો મજામાં જશો. અને આજના નવા વિડીયોમાં આપ બધાય મારા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને હવે આપણે આજે ઘણા સમયથી મિત્રો તમને રેસીપીનો વિડીયો નથી બતાવ્યો, એટલે આજે અમે એક એવું રેસીપી બનાવીએ કે તમે બધા હાવ ખુશ થઈ જાઓ. તો આપણે વાત કરીશું પહેલા કે અત્યારે શિયાળો આપણો પોણા ભાગનો પૂરો થઈ ગયો છે ને હવે મહા મહિનો બેસી ગયો છે આજથી. અને હવે લગ્નની સિઝન મિત્રો ફાટી નીકળશે. એ લગ્નગાળામાં પણ આ તમે શાક ક્યાંય જોયું નહીં હોય એવું આપણે આજે શાક બનાવવાનું છે. તો આપણે બનાવવાનું છે ગાજર બટાટાનું શાક. આ તમે જોયું હોય કે ન જોયું હોય, અને આપણે પહેલા વહેલા જ બનાવીએ છીએ, એટલે મિત્રો મૂંઝાવણની આમાં કાંઈ અઘરું નથી. તો આ ગાજર બટેટાનું શાક કઈ રીતે બને છે અને કેવું લાગે છે એ બધું તમને આ મારા વિડીયોની અંદર બતાવવામાં આવશે. તો મારો આ વિડીયો તમે આખે આખો પૂરેપૂરો જોજો અને મારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો. અને જે કોઈ મિત્રો આ મારી ચેનલમાં નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે પહેલા આ છે બટાટા આપણે લાવ્યા છીએ. જો આ નવા બટાટા આવી ગયા, હવે આ માર્કેટની અંદર નવા બટાટા આવી ગયા આવી રીતે જો. અને આ આપણે ગાજર લાવ્યા છીએ, ગાજર છે મિક્સ, આમાં લાલ કલરના ગાજર છે ને આ દેશી ગાજર છે, બરોબર. અને આ છે ટામેટા થોડાક આપણે ઉમેરશું અને આ થોડાક મરચાં છે. તો આપણે આ પેલા સુધારવાનું ચાલુ કરીએ. તો આ મિત્રો છે વટાણા, એ પણ થોડાક નાખશું આપણે. તો આપણે પેલા સુધારવાનું ચાલુ કરીએ. તો આપણે આ થોડાક મરચાં આપણે પેલા નાખશું આની અંદર.
તો હાલો મિત્રો, આપણે આ બધું જે ગાજર બટેટાનું શાક બનાવવાનું છે એના માટેનું બધું આ બકાલું આપણે સુધારી નાખ્યું. તો આ છે બટાટા અને આ છે ગાજર, આ છે ટામેટા, આ છે મરચાં અને આ છે લીલા વટાણા. તો હવે આપણે થોડી જ વારમાં ચૂલે જઈ અને હમણાં ચૂલો પેટાવી અને શાક શેડવવા માટે મૂકી દેવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. ચાલો મિત્રો, ચૂલે આવી ગયા છીએ. હવે આપણે ગેસ પેટાવી દઈએ. હાલો, આપણે ચૂલો પેટાવી દીધો. હવે લોહી મૂકી દઈએ. હાલો મિત્રો, તો તેલ નાખી દઈએ એમાં. તેલ નાખી દીધું. હવે આને આપણે થોડી વાર ગરમ થવા દઈશું. ચાલો મિત્રો, તેલ આવી ગયું તો આપણે પહેલા નાખીશું જીરું. હવે નાખીશું વઘારણી. હવે નાખીશું આદુ લસણની પેસ્ટ. હવે નાખીશું લીલા મરચા. આનીથી મિત્રો છે ને મરચા નાખવાથી ટેસ્ટ સારો આવે, બાકી મરચા આપણે શાકમાં તો નાખતા ન હોય. હાલો મિત્રો, હવે બટાટા નાખી દઈએ પેલા.
હલાવી નાખીશું આને. હાલો મિત્રો, હવે આની ભેગા ગાજરે નાખી દઈએ આપણે. હલાવી નાખીએ હવે પેલા. ચાલો મિત્રો, આની અંદર હવે આપણે લીલા વટાણા થોડાક નાખી દઈએ, હલાવી નાખીશું. ચાલો મિત્રો, હવે આપણે થોડુંક મીઠું નાખી દઈશું આની અંદર. હવે નાખીશું થોડીક હળદર, હલાવી નાખીશું આને આપણે, એટલે આપણે હળદર મીઠું શાકની અંદર ભળી જાય. ચાલો મિત્રો, હવે આપણે શાકને થોડી વાર તેલની અંદર સડવા દઈશું, તો ઢાંકી દઈએ. હાલો મિત્રો, આપણે શાકને જોઈ લઈએ હવે. જુઓ મિત્રો, સરસ ખુશ્બુ આવી છે અને લગભગ તો આપણા ફોડવાના મને એમ છે કે તેલની અંદર ચડી ગયા. તો આપણે હવે થોડી વારમાં ઘટતો મસાલો નાખી દઈશું. ચાલો મિત્રો, તો આપણે પહેલા નાખીશું ધાણા જીરું, હવે નાખીશું મરચું. ચાલો મિત્રો, હલાવી નાખીએ એટલે મરચું અને ધાણા જીરું શાકની અંદર ભળી જાય. હવે થોડી વારમાં આપણે આની અંદર થોડું પાણી ઉમેરવાનું રહેશે, જેથી આપણું શાક થોડુંક રસાવાળું બને, એટલે ટેસ્ટી બહુ સારી આવે. ચાલો મિત્રો, તો હવે આપણે શાકની અંદર થોડુંક પાણી ઉમેરશું. ચાલો હલાવી નાખીએ આને. તો ચાલો મિત્રો, હવે આમાં આપણે પાણી ઉમેરી દીધું, તો ઘડીક વાર આને ઢાંકીને સડવા દઈએ. ચાલો મિત્રો, તો જોઈ લઈએ આપણે શાક સડી ગયું કે આ. જો મિત્રો, આ રીતે આપણે ગાજર બટેટાનું શાક સડી ગયું છે. હવે ચાલો મિત્રો, તો ટમેટા નાખી દઈશું પહેલા અને હલાવી નાખીશું. ચાલો મિત્રો, ટમેટા નાખ્યા એટલે આપણે આને ઘડીક ઢાંકીને થોડીક વાર સડવા દઈએ. ચાલો મિત્રો, તો આપણું શાક હવે સડી ગયું છે અને આની અંદર આપણે હવે કોથમરી નાખી દઈએ. ચાલો મિત્રો, શાક સડી ગયું, આપણે નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, તો આ ગાજર બટેટાનું શાક આજ પહેલી વાર આપણે ખાઈએ છીએ, બહુ મજા આવી ગઈ. અને આ એક સિમ્પલ શાક છે મિત્રો, આમાં કાંઈ બીજું હોય નહીં. એટલે આવું બનાવવું હોય તો તમે સૌ સૌને ઘરે ગાજર અને બટેટા લાવીને તમે બનાવો અને અમે બનાવ્યું એવી રીતે બનાવજો. અને હવે મિત્રો આપણે નિરાંતે જમી લઈએ અને હવે સૌને રામ રામ અને સીતારામ.